મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. આજનું ભજન સગાપુરા નિવાસી શ્રી વલ્લભભાઈ, તેમના ધર્મપત્ની શ્રી રતનબેન કે જેનો દેહ વિલય થયો અને જે નિર્વાણ પદને પામ્યા, એ નિમિત્તે તેમના દીકરાઓ અરવિંદભાઈ, દિનેશભાઈ તથા જાગૃતિબેન, વર્ષાબેન, તેમના પૌત્રો પુત્રવધુ સર્વે મળી અને આજે આપણને ગુરુ મહારાજના ગુણ ગાવા માટેનો એક અવસર પ્રાપ્ત કરાયો, એ બદલ દરેક સંતો ધન્યવાદ આપે છે. ગુરુ મહારાજને તેડાવ્યા, પરમ પૂજ્ય માતાજી પુરીબાને તેડાવ્યા, દરેક સંતો ભક્તોને તેડાવ્યા, કુટુંબીજનો, ગામજનો, સગાવાલા સર્વેને તેડાવ્યા. શા માટે? કે જેણે જીવનમાં ગુરુ ભક્તિ કરી અને ગુરુ મહારાજનું ભજન કર્યું છે. ખૂબ ખૂબ સરસ વાત કરી દરેક સંતોએ, મારા મુક્તાબાઈએ વાત કરી બધી, કે જે લગભગ 30-35 વર્ષના ગાળામાં જ્યારે ઉપદેશ લીધો ત્યારે ગોકુળનગરમાં રહેતા અને એ ભાવ છેલ્લા શ્વાસ સુધી એકનો એક જ ભાવ, એમની ગુરુ મહારાજ પ્રત્યેની ભક્તિ અને નિષ્ઠા, એને સંતો ધન્યવાદ આપે છે. ગમે ત્યારે ઘરે ગયા હોય ત્યારે એક જ ભાવ એના મુખ ઉપર, ક્યારેય મુખની રેખા ન બદલાવે. સમય હારાવાળો બધો એ તો ખબર હોય. આજે આ દીકરાઓને તો માનો કે આજે ખૂબ સારું છે, ગુરુ મહારાજની કૃપા છે અને એમની મહેનત છે, મનુષ્યત્ન ઈશ્વર કૃપા. પણ જે સમય એવો હતો ત્યારે મહારાજે કીધું હતું કે વલ્લભભાઈ, આ જે ધંધો ચાલ્યો એ પકડી રાખજો, અને એમાં એક જ નિષ્ઠા રાખી અને આગળ વધ્યા, પણ ગુરુ મહારાજની ભક્તિ નથી છોડી, ગુરુ મહારાજનું ભજન નથી છોડ્યું. અને પાછળની પેઢીમાં એ જ ભાવ છે પાછો, અને એ ભાવથી આજે દરેક સંતોને પધરામણી કરાવે અને એ આનંદ કરાવે. એટલે રતનબાની વાત કરીને બધાએ, એ રતનબા એ શું હતો? આપણે જેને દેહ માની બેઠા હતા, પાંચ તત્વનો દેહ એ નહોતા, એ તો પાંચે તત્વમાં મળી ગયા. આત્મા તો અજર અમર ને અવિનાશી છે, તો આમાં કોણ જન્મ્યું હતું કોણ મર્યું? ક્યારેક તો વિચાર કરવો પડશે ને આપણે કે આમાં જન્મે છે કોણ અને મરે છે કોણ?
જેને સદગુરુ મળ્યા હોય, જેને પૂરણ શાન મળી હોય એને ખબર હોય, બાકી તો કેમ ખબર પડે? કારણ દરેક આખું જગત પોતાની શ્રદ્ધા અનુસાર જે કોઈ ભગવાનની નિષ્ઠા એનું નામ જ લે છે, એનું સ્મરણ કરે, એની માળા કરે છે. પણ ભગવાનનું નામ શું લેવું છે એમાં એ નક્કી નથી, ત્યાં સુધી વાત ક્યાં અટકશે? આ તો જીવતા ને ભાઈ મરવાનો માટે પળે પળે રામ સમરવું, સાગર મોહ એના ગુરુના હાથે. હવે ફરી ફરી નથી મરવું, મરવું એ તો હકશે બાવા, મરવું એ તો હકશે, પણ રામ ભજન બિન જીવવું એને ધીક ધીક અને ધીક છે. આ મનુષ્ય દેહ મળ્યો તોય શું, ન મળ્યો તોય શું? એટલે હીરા માણેક મોતીના માલમી, રતન પદાર્થ પારસ મણી. આ રતન પદાર્થ હતું, પણ આપણે એને પદાર્થના રૂપમાં જોયું એટલે રતન આપણને દેખાણું. નામ એનું રતનબા હતું, પણ રતન એટલે અમૂલક મણી છે કે જે પોતાનું સ્વરૂપ છે. પ્રેમનો પ્યાલો મારા ગુરુજીએ પાયો, ધાર્યો સદગુરુ ધીંગો ધણી. જેણે સદગુરુ ધીંગા ધણીને ધારણ કર્યા હતા કે એના શરણે ગયા પછી એને આવન જાવન નહોતું. એટલે ખરેખર આમાંથી જાગવાનું છે. દરેક સંતોના જોવો જીવન ચરિત્ર જોવો કે સમાજના સુધારક માટે જેણે અવતરણ કર્યું છે કે આ દૂષણ કેમ જાય, આ ભ્રાંતિને ભ્રમણા કેમ ભાંગે અને આ લૂંટાતો કૂટાતો કેમ બચે, એના માટે સંતો પુરુષાર્થ કરી અને પરમાર્થ કરે છે. ખરસ ખોટ અને ખુવાર થઈ અને એ પરમાર્થ કરે છે. એટલે એનો સંગ એ દુર્લભ છે. માત મિલે પુની તાત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે સબ સાજ મિલે મનોવાંછિત પાઈ, લોક મિલે વિધિ લોક મિલે સુર લોક મિલે ઓર વૈકુંઠ ઠરે જાય, સુંદર કહે સબ હી મિલે, એક સંત સમાગમ દુર્લભ ભાઈ. સંતોનો સમાગમ એ દુર્લભ છે. આ બધું મળી જાય પણ સંતોનો સમાગમ મળતો નથી. કારણ કે સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા હોય ગુરુદેવની તો આવે ભક્તિમાં ભલો રંગ. એના છેલ્લા શ્વાસ સુધી એક જ રંગ હોય, એમાં રંગ કોઈથી બદલે નહીં. એટલે સંતો જગાડે છે, જાગૃત કરે છે કે કકા કર સદગુરુનો સંગ તો હૃદય કમળમાં લાગે રંગ, અંતરમાં અંજવાળા થાય માયા મનથી દૂર પડાય. કકા કર સદગુરુનો સંગ, તું સંગ કરી લે. પહેલાના જમાનામાં હોટલો નહોતી, 50-75 વર્ષ પહેલા જ માનો ને હોટલો નહોતી, ત્યારે આપણે ધર્મશાળામાં રાત રહેવું પડતું, જે રહ્યા હોય ને એને અનુભવ હોય. ત્યારે ધર્મશાળાનો પગી હોય, વહેલી પ્રભાતે પડકારો મારે કે શેઠું જવું હોય જાગી જાય જેવો, શેઠું જવું હોય જાગી જાય જેવો.
કે આપણે ક્યાં જવું છે, ક્યાંથી આવ્યા છે, આ દેહ નહોતો ત્યારે ક્યાં હતા, દેહ પડ્યા પછી ક્યાં જવાનો, આનો કાંઈ વિચાર જ નથી કરવાનો. ખાવું પીવું ઊંઘવું ને કામ કરવું એટલા માટે મનુષ્ય દેહ નથી મળ્યો. અને આટલી જ આપણને જો ખબર હોય તો આપણે વિચાર કરવા જેવો છે કે આ મોંઘો મનુષ્ય દેહ છે, દેવને દુર્લભ એવો, એ વારે વારે મળવાનો નથી, પણ મળ્યો છે એને માણી લેવા જેવો છે, ફરીને અવસર નહીં આવે. એટલે શેઠું છે શેઠું છે, આજની કાલે જાવું, આમ કરતા તો વખત જાહે વીતી, પછી ક્યારે ભજન થાય? આ હરિભજવાનો લાવો છે ને લઈ લેવા જેવો છે. મીરાબાઈ મેવાડમાંથી 500 વર્ષ પહેલા મેવાડ મૂકી અને જુનાગઢ પાસે સરસઈ ગામ છે, એ સરસઈ ગામ ત્યાં રોહિદાસ ચમાર હતા, એના શરણે જઈ એને આત્મજ્ઞાન લીધું અને પોતાના સ્વરૂપને જાણ્યું કે હું કોણ છું. અને એ જાણ્યા પછી મેવાડની અંદર ખબર પડી ગઈ એટલે વિરોધ થયો. આજે તો સારું છે, આપણે સ્વરાજ છે, સ્વતંત્ર છે, પણ રાજાશાહી હતી ત્યારે નિભાવવું ને એ બહુ અઘરું. એમાં આપણા મહાપુરુષો આગળ જે આને ટકાવી રાખ્યું છે ને એ બહુ મહત્વનું હતું, ત્યારે આપણે આજે આનંદ કરીએ છીએ. એટલે રાણાએ કીધું કે હે મીરા, તું આ રોહિદાસ ચમારને ગુરુ કર્યા ને એને મૂકી દે, બીજા ગમે એ ગુરુ કર, તને રાજમહેલ બનાવી દે અને આ મેવાડની મહારાણી બનાવું, પટરાણી બનાવવું, આ બધું ગામ ગરા બધું આપું, પણ આ એક મૂકી દે. ત્યારે મીરાબાઈ કે રાણા, ગજેથી ઉતરીને ગધે કેમ પલાણું? મારા ગુરુ મહારાજે ગજની અંબાડી એટલે હાથીની અંબાડી ઉપર મને બેહારી છે અને હવે ત્યાંથી હેઠી ઉતરું. એને ખૂબ લોભને લાલચ બતાવે છે, પણ છતાંય એનું મન ડગતું નથી. કેમ કે જેને મળ્યા હરિગુરુ સંત, જેને મળ્યા સાચા સંત, અડગ મન કોઈ દી ડગે નહીં. જેને હાડો હાડ ઉતરી ગયું, હાડ પાર થઈ ગયું, કેમ ડગે? સાધુ નો સંગ મીરા મેલી રે દ્યો ને, સાધુ નો સંગ
મીરા મેલી રે દ્યો ને,
પાળો રજવાડા વાળી રીત, આ જીવડો જાતો રે રે સે, પાળો રજવાડા
વાળી રીત, આ જીવડો જાતો રે રહેશે.
હે સાધુ ના સંગે માતા તરી જવાય, છે. સાધુ
સંગે માતા તરી જવાય છે.
હે બળી તારા રજવાડાની રીત, આ જીવડો જાતો રે રેશે.
બળી તારા રજવાડાની રીત, આ જીવડો જાતો રે રહેશે.
હે ખાજો પીજો ને લોકો ધર્મ નેમ કરજો, ખાજો પીજો
ને લોકો ધર્મ ને કરજો.
રે ખાજો પીજો ને લોકો ધર્મ નેમ કરજો, ખાજો પીજો
ને લોકો ધર્મ ને કરજો.
હે હૈયા મારહી જાશે આમ, આ જીવડો જાતો રે રેશે. હૈયા
રહી જશે હામ, આ જીવડો જાતો રહેશે.
જે કાંઈ હામ હશે હૈયામાં, જે કાંઈ બધી કલ્પનાઓ છે, કેટલી માન્યતાઓ ધારણા કરીને બેઠા હશે. મનવો કરે જાણે મેં કર્યું કરતલ દૂજો કોઈ આદરા અધવસરે મારો હરી કરે સો હોય. કારણ કે એની ઈચ્છા વગર નહોતા. હમણાં અમારા વિઠ્ઠલ મહારાજે કીધું કે સૌ વસ્તુ ઈશ્વરને આધીન છે, જન્મ મૃત્યુ લાભ હાનિ જસ અને અપજસ. મનુષ્ય દેહની એક ફરજ છે, ફરજમાં હાલ્યો જાય એટલે કાર્ય પૂરું થઈ જાય. આ જીવને આશા ડુંગર જેવડી મરણ પગલાને હેઠ, મોટા મોટા મરી ચાલ્યા લાખો લખપતિને શેઠ. આ ભૂલેલ મનુ ભમરા તું ક્યાં ભમી આવ્યો, ભમો દિવસ ને રાત, માયાનો બંધાયેલ પ્રાણીઓ સમજ્યો નહીં શુદ્ધ વાત. સંતોની જે શુદ્ધ વાતો હતી એને ધારણ ન કરી અને બાર બાર બધી બહુ આંટી મારી. કારણ કે આપણને એમ છે કાયમ રહેવાના, અહીંથી જવાના નથી. પણ સંતો કહે છે કે આશે પંખીડાનો મેળો, આશે પંખીડાનો મેળો, કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. માટે ભજી લો દીન દયાળ, આશે પંખીડાનો મેળો, પંખીડાનો મેળો આશે યુગ દર્શનનો મેળો. આજે મેળો છે અને માણી લ્યો. જેમ આપણે રતનબાનો દેહ વિલય થયો, વર્ષો સુધી એક જ માળા માર્યા, સૌની ભેળા રમ્યા જમ્યા ગમ્યા અને આનંદ કર્યો. ઓચિંતા વિદાય લીધી એટલે આપણને અંતરમાં દુઃખ થયું, એની આદિ આવી, એનું ખાલીપો લાગ્યો કે હવે પૂરું થઈ ગયું. કેમ કે આ યુગ દર્શન હતું એ પૂરું થઈ ગયું. જે સદગુરુની જ્ઞાન દ્રષ્ટિનું દર્શન એ તો કાયમ છે, એ અખંડ છે.
એ દર્શન ખંડિત નથી, પણ આ યુગ દર્શન હતું કે પાટાનો બાંધનારો શું જાણે વેદના, લખમો માળી ક્યાં તો વીતી હોય તે જાણે, વેલાના વસુટ્યા ભવે ભેળાનું થાય. એક વેલેથી પાંદડું છૂટું પડી ગયું પછી ભેળું થાય નહીં. એમ આ મનુષ્ય દેહ મળ્યો છે, આ માણી લેવા જેવો પછી કાંઈ નથી. માટે નિરાંત મહારાજે કીધું, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરવું, અધર્મથી ઓસરવું પ્રાણી ધર્મ દસીને કરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ આખર તારે મરવું. દેહ કોઈ દી કાયમ કોઈના નથી રહ્યા, આપણા નથી રહેવાના, પણ આ છે ત્યાંને માણી લેવાનો. ભોજા ભગત કે પ્રાણિયા ભજી લે કીર્તારા તો સપનું છે સંસાર. આમાં પ્રાણવાયુ છે ને ત્યાં સુધી. એટલે સંતો જાગૃત કરે છે, જગાડે છે કે જાગો. 9 મહિના માતાના ઉદરમાં સૂતો, જન્મી અને પારણીએ સૂતો, આ ધરતી ઉપર સૂતો, મોટો થઈને ઢોલીએ સૂતો, હવે તો શમશાનમાં સુવાનો વારો આવ્યો ભલામણા, હવે તો જાગ, હવે તો જાગી જા. ક્યાં જાગવાનું છે? ક્યાંય ભાગવાનું નથી. પોતાના સ્વરૂપમાં જાગવાનું છે કે હું કોણ છું અને હરિ કોણ છે. જો આ જાગૃતિ આવી જાય તો એને કાંઈ કરવાનું નથી. હરવું ફરવું અને ધંધો કરવામાં ક્યાંય ના નથી પાડી, પણ ધ્યાન હરિનું ધરવું. જે ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું છે એ કાયમ આપણી સુરતામાં રહેવું જોઈએ, કાયમના માટે રહેવું જોઈએ અને સતત એનું ચિંતન આપણે કરવાનું, બીજું કાંઈ કરવાનું નથી. આજે આ વલ્લભભાઈનો પરિવાર છે, એમાં જોઈએ આપણે તો ધંધામાં એટલા મશગુલ, પણ એનો સમય આવે ભૂલે નહીં. અને રતનબેન જે મેળાવડો, એક મેળાવડો તો કર્યો લાલજી મહારાજની નિર્વાણ તિથિનો, અને બીજી તિથિ લેવા માટે સ્વયં આવ્યા હતા અને એ એનું જીવન ધન્ય બનાવી ગયા કે આ પરિવારને આનંદ કરાવતા ગયા. દેહ તો કાયમ રહે કે ન રહે એ તો કોઈને ખબર નથી, પણ આ પરિવારને એ લાભ આપતા ગયા કે આ મેળાવડો લેતા ગયા અને આ પરિવારને હોંપતા ગયા કે હવે તમે આનંદ કરજો. એમ આ લક્ષ્યમાં રાખી અને કરવાનું છે. નકરો સમય આપણો જો ચારે બાજુ દોટવામાં રહે તો આ અવસરે વિયો જાય. એટલે બધું ધ્યાન રાખવાનું છે. કેટલા બનાવ્યા તમે મેળીને માળિયા,
કેટલા બનાવ્યા તમે મેળીને માળિયા,
કેટલા રહ્યા તમે નાણા હો જરા સરવાળો માંડજો.
કેટલા રહ્યા તમે નાણા હો જરા સરવાળો માંડજો.
ઉગ્યો ને આથ મોયા ધંધાની લાયમાં,
ઉગ્યો ને આથ મોયા ધંધાની લાયમાં
ભૂંડા મોએ ભટકાણા હો જરા સરવાળો માંડજો.
ભૂંડા મોએ ભટકાણા હો જરા સરવાળો માંડજો.
લાવ્યા તા કેટલું ને લઈ જાશું કેટલું,
લાવ્યા તા કેટલું ને લઈ જાશું કેટલું,
શેવટમાં લાકડાને સાણા હો જરા સરવાળો માંડજો.
શેવટમાં લાકડાને સાણા હો જરા સરવાળો માંડજો.
ગોવિંદ નામના ગુણનો ગાયા,
ગોવિંદ નામના ગુણ નો ગાયા,
શેવટમાં મીંડા મુકાણા હો જરા સરવાળો માંડજો.
શેવટમાં મીંડા મુકાણા હો જરા સરવાળો માંડજો.
ગુણાકાર ભાગાકાર બાદ બાકી કરતા ગઈ બધી જિંદગીની પળો, શેવટમાં શૂન્ય તણો સરવાળો. શેવટમાં શું છે? એક તૂટલ ખાટલી, ગોદડી ફાટલી, એક પાણીની માટલી ને એક દવાની બાટલી. ઘરે ઘરે જોવાનું, છેલ્લે શું મળે કે? પણ પ્રભુ ભજન કર્યું હશે તો એ મૂડી પોતાની છે, અંત વેળાની છેલ્લા શ્વાસની એ મૂડી છે. જન્મ જન્મ મુનિ જતન કરાય, અંત સમયે મુખ આવત નહીં. જો પોતાના સ્વરૂપને જાણ્યું હશે તો આવશે, બાકી બીજું કર્યું છે કાંઈ નહીં આવે. એક ડોશીમાં જ્યારે નાની ઉંમર, છોકરા નાના નાના એના ઘરેથી દેવ થઈ ગયા, એટલે મજૂરી કરી અને છોકરાને મોટા કરી ભણાવ્યા, ખૂબ ભણાવ્યા, છોકરા ભણે હોશિયાર, ખૂબ આગળ વધ્યા, ખૂબ નોકરીઓ મળી હારી, અને એ દીકરાઓના લગ્ન કર્યા અને સારી રીતે માજીને રાખે. 4-5 વર્ષ વીત્યા ત્યાં માજીને એવો કાંક રોગ આવ્યો કે ડોક્ટરો ફેરવે, દવાખાના ફેરવે, પણ સારું થાય ને શરીર ગળતું જાય. દેશી ને વિલાયતી બધી દવાઓ કરી, સારું ન થાય. એમાં કોઈએ કીધું કે એક પંડિત આવ્યા છે, એ કાંઈક વાત જાણે છે. એટલે આ છોકરાઓ એ પંડિત પાસે ગયા અને એ પંડિતને વાત કરી કે તમે કાંઈ આમાં જાણો છો, અમારી આ માજીને કાંઈ સારું નથી થતું, અને જ્યાં સુખ ભોગવવાનો વારો આવ્યો ત્યાં બીમારી આવી, હવે આ બધી સાહેબી તો ઘણી મળે, હું કામ નહીં કે. એટલે પંડિતે કીધું કે હું કાશીએથી ભણીને આવ્યો છું, તો હું પ્રાણ પ્રતિષ્ઠા જાણું છું, પણ મારે માજીને જોવા પડે પછી કહું. એટલે ઘરે લઈ ગયા, માજી હુતાતા જોયું બધું. એટલે આ પંડિતે કીધું કે મારી જાજુ રહે એવું નથી, હવે થોડો ટાઈમ કાઢશે, જો કોઈનો શ્વાસ મળે તો હું પ્રાણ પ્રતિષ્ઠા જાણું છું અને મારી પાસે નર હળીની કાતળી છે, એમાંથી શ્વાસ લઈને આ માજીને શ્વાસ પૂરી દઉં તો માજી બેઠા થાય. એમાં તપાસ કરતા કરતા એક મસ્જિદ હતી, એના ઓટલે એક ફકીર હૂતો હતો. એ મૂળમાં સિંધી અને ફકીર થઈ ગયેલો, એ હૂતો હતો. એટલે કોઈએ કીધું કે ફકીરની અવસ્થા હાવ સહેલી થઈ ગઈ અને છેલ્લા શ્વાસ હાલે છે. એટલે આ લશ્કર બધું ન્યા ગયું, આ પંડિતજી ન્યા ગયા. જેવો ફકીરનો શ્વાસ ગયો એવો આ નરહળી કાતળીમાં લઈ લીધો. લાવીને ઘરે આવ્યા. ઘરે આવીને આ માજી ઉતાતા, માજીનો શ્વાસ ગયો ને એવો આ શ્વાસ ચડાવી દીધો. થોડીક વાર થઈ ત્યાં માજી હલ્યા, આંખી ઉઘાડી, બધા હામું જોઈ રહ્યા, રાજી થઈ ગયા એટલે મારી બેઠા થયા, મારી બેઠા થયા. પણ બેઠા થયા ને બોલ્યા, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસુલા. છોકરા કે મારી દાંત વેરો, તમે રામ રામ બોલો, કૃષ્ણ કર્યો બોલો. અરે છેલ્લા કાફરી કે યા અલ્લાહ બિસ્મિલ્લાહ એમ બોલે. છોકરા મુંજાણા કે પંડિતજી આનું કાંઈક કરો. તો કે હવે આનું કાંઈ થાય નહીં, કેમ કે ખોળિયું તમારી માનું છે, પણ હા બીજાનો છે. એમાં ખોળિયા આપણા છે, હા કોનો છે એ વિચાર કરવાનો છે, બરોબર? એટલે નિરાજ મહારાજે કીધું પોતે પોતાનો કરવો વિચાર, નિરખ નિજ નામ. પોતાના સ્વરૂપને જાણી લો કે હું કોણ છું. નિજ એટલે પોતે થાય. આ પોતાનું સ્વરૂપ છે એ સરેસર ચરાચરની અંદર વ્યાપક છે, કોઈ જગ્યા ખાલી નથી. જેને આપણે રામ કહીએ છીએ, કૃષ્ણ કહીએ છીએ, જેને આત્મા કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, બ્રહ્મ કહીએ, પરિબ્રહ્મ કહીએ છીએ, એ પોતાના સ્વરૂપના જ નામ છે, બીજું કોઈ નથી. એટલે સંતો કે છે નિજ સ્વરૂપને જાણ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે શરણ નમો શ્રી સદગુરુ ભગવંત. જે શરણેથી મળ્યું ને એ ગુરુ મહારાજની બલિહારી છે કે જેણે આપણને આ ભવસાગરમાંથી બુડતા બચાવ્યા અને એક જ પલકારાની અંદર હામો કિનારો બતાવી દીધો. જે મીરાબાઈને રોહિદાસ સમાર મળ્યા અને કીધું કે સંસાર સાગર સુખ ગયો, હવે ફિકર નહીં હે તરનન કી. કારણ કે સંસાર સાગર માયાનો જળ ભરેલો હતો પણ હુકાઈ ગયો, હવે તરવાનું ક્યાં રહ્યું? જેને જન્મ મરણ સંભવતું નથી તો એને કોની બીક હોય? જે આવ્યું નથી એને જવાનું નથી. આ તો જૂની રાહ છે, જીવ ચલત હે હમ હે જાહી કે ત્યાહી, અપરમ પાર યુગ ગયે વીતી પંથ હમારે નહીં. નિરાજ મહારાજ કહે છે કે અપરમ પાર યુગ વીતી ગયા પણ અમારો કોઈ પંથ નથી. સંતો કોઈ પંથની વાત કરતા નથી, પણ પોતાના સ્વરૂપની વાત કરે છે. કોઈ સંપ્રદાયની વાત નથી કરતા, પણ સત્યની વાત કરે છે. કોઈ વાળાની વાત નથી કરતા, પણ વળી વાત કરે છે.
અને એ આ નિજ નામનો મહિમા છે. કબીર સાહેબે સતનામ કહ્યું, નિરાજ મહારાજે નિજ નામ કહ્યું. એ નિજ નામનો મહિમા આપણા સુધી આપણા ગુરુ મહારાજે પ્રગટ કરી અને આપણને નક્કી કરાવ્યું છે. માટે એને કેમ ભૂલાય? એટલે રતનભાઈ, રતન પદાર્થ હતું. આ મનુષ્ય દેહ પણ સંતો કે છે પદાર્થ જેવો છે, પારસમણી જેવો છે. પણ જો આપણને મનુષ્ય દેહનું મૂળ સમજાય તો, એટલે સંતો કે છે વેદ ભણતા વખત ગયો, વેળા ગઈ છે વીતી, આ મનુષ્ય દેહનો મર્મ ન જાણ્યો તો કાળ ગયો છે જીતી. હે લેજો લેજો રે સદગુરુજીના નામ કે વાણલા ભલે વાયા રે.
લેજો લેજો રે સદગુરુ નામ કે
રે આરસી ઉર મારે નિરખોયા તમ રામ કેવાણલા ભલે વાયા રે. આરસી ઉર
મારે
તમ
રામ કે
રે જીલણ જીલ જો રે જ્ઞાન ગંગાના નીર કેવાણલા ભલે વાયા રે.
જીલણ જીલ જો રે જ્ઞાન ગંગા નીર કે
હરે સૂરજ યુગ્યો રે કાઈ નામ ને ઠામ કેવાણલા ભલે વાયા રે.
સૂરજ ઉગ્યો રે કાંઈ નામ કે ઠામ કે વાણ ભલે વાયા.
રે પોઢ્યા જાગો રે કાંઈ સંત સુજાણ કે વાણલા ભલે વાયા રે. પોઢ્યા
જાગો રે કાંઈ સંત સુજાણ કે વાણ ભલે વાયા રે.
સદગુરુ મહારાજની.